ભાઈ રેડો હવારના પોરમાંથી આવી ગયો. ફાઇનલી મિત્રો, ફાઇનલી મિત્રો, ફાઇનલ બીટી બત્રીમાં પધાર્યા નેદવા. આ બાજુ છે ને ભાઈ ટ્રક વાળા રસ્તા. હાલો મિત્રો, વાગવામાં કહીને તો એ ફાઇનલી મિત્રો, જો આપણે છે ને છેડા હાઈટ બોરની, ભાઈ ભાઈ જો પાણી આ છે ને બોરની મોટર. હાલો ભાઈ, મસ્ત મજાના બપોરા થઈ ગયા. હાલો ભાઈ, વાગી ગયા છે ત્રણ. હાલો મિત્રો, ગાંઠિયા ખાવા હોતા ખરી મિત્રો, હવાર હવારમાંથી સીન બાય બાય. અને આ બાજુ મિત્રો આદર જો મસ્ત મજાનો થઈ ગયો. આ બાજુ મજૂર નદીએથી કપડાં ધોઈને આવી ગઈ નહીં. અને હે ને ભાઈ વેધર એક નંબરનું છે. અને રાતનો ભાઈ વરસાદ આવી ગયો તો, અને જો સકલાનો કલબલ જો તમે એક નંબર થાય છે ભાઈ. અને જો એ ગુલાબમાં એને ફૂલ પીગળા. અને હાલો મારા નવા બધા મિત્ર, તમારા બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. અને બધા મિત્રોને જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. કેમ છો ભાઈ? ઓકે, બધા મજામાં છો? મારા યુટ્યુબ ચેનલમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે. અને જો આજ મસ્ત મજાની એક વારી સવાર થઈ ગઈ છે અને આજે છે ને દવા છાંટવાનું કામ લેવું છે, પણ લેવામાં એવું છે કે હવે આમ જો આ વરસાદ ઉપર આધાર છે. જો આ બાજુ આદર દેખાય તમને, દેખાય? અને આદર છે એક નંબરનો. હવે રાતનો જો વરસાદ જો અહીંયા હતો, આપણે અહીંયા હતો, કાલે નતો, દિવસના વાં હતો ને આજ રાતે પણ અહીંયા આવી ગયો. હવે જોવાય દવા સાટી કે ના સાટી. હવે જો આ રેડા આવશે ને, જો આ આદર ઉપડો છે ને એ ઉપર આધાર છે. ભાઈ રેડો સવારના પોરમાંથી આવી ગયો. એ વાગવામાં ગઈ ને તો મિત્રો વાગ્યા છે ને સાડા આઠ વાગ્યા. જો આ બાજુ તો ફૂલ પડે, મેં તમને કીધું હતું ને, જો આ બાજુ રેડું આવે છે અને હારામાં હારું જો રેડું આવી ગયું. હવે આમાં કેમ કામ થાય? જો ના નેદાય કે ના દવા છટાય, બધાય કામ ઠપ કરી દીધા વરસાદે. અને અત્યારે તો મસ્ત મજાનો પવન નીકળ્યો, ભલે કઈ વાંધો નહીં, વરસ ભાઈ વરસ મોજ કર. ફાઇનલી મિત્રો જો વાગવામાં કહીને તો આપણે થઈ ગઈ છે નવ ને ચોત્રીસ. આપણે જવું છે નેદવા દરબાડીએ, કારણ કે જો હે ને વરસાદ બંધ થઈ ગયો છે અને તડકી નીકળી એટલે આપણે જઈ જી નેદાઈ જી ઓછું થાય. હાલો હવે આપણે નીકળી જઈએ નેદવા. રેડું આવ્યું હતું એટલે જરીક વાર જારવી ચા પાણી પી લીધા ઘરેથી કમ્પ્લીટ, અને હવે આપણે જઈએ નેદવા. ફાઇનલી મિત્રો, ફાઇનલી ને તો ફાઇનલી કહીને તો મિત્રો પાછા જો આપણે આવી ગયા, વાડીએ પહોંચી ગયા. વાડીએ પહોંચી ગયા. શું કરવા પહોંચ્યા એ તો તમને ખબર નહીં હોય એટલે હું કહી દઉં. આપણે નેદવાનું હતું ને બાકી, એ નેદવા પાછા આવી ગયા જો. અને વરસાદ છે ને સારો છે, પણ નેદાય એવું થઈ ગયું, કારણ કે આ સૂરજ ભગવાન જરાક તડકી નાખે ને એટલે ભાઈ આપણે નેદાય, પણ જરીક ગારોય પડે, પણ હાલે ભાઈ ખડ હે એટલે શું કરવું પડે ખબર, નેદવું જ પડે, સો ટકા નેદવું જ પડે નહીં.
આજ તો આવી ગયો એ જો વાં છે ને ભાઈ ટ્રકની લાઈન પડી છે. કેટલા એક બે ત્રણ ચાર પાંચ જ દેખાય છે. હવે શું થયું હોય હવે બધે ચાલુ થઈ ગયા છે ધીમે તારે આગળ વહેતા થઈ ગયા છે. તે થયું નથી લાગતું, રોગા જ ઊભા છે, કંઈક પંચર પંચર પીડ્યું એટલે. ને આપણે જો બીટી બત્રીમાં પધાર્યા નેદવા. હાલો ખોભાયું ને દાંતેણું તમારો ભાઈ લઈ લઈએ એક નંબરનું અને એક નંબરનું નેદવા મીને. અને જો હું અહીંયા વિડીયો શૂટિંગ કરું અને અમુક માણસ જોતા જાય છે, ઓલો ભાઈ શું કરે, જોવા દો જોવા દો, કઈ વાંધો નહીં ભાઈ, હું વિડીયો શૂટિંગ કરું છું. અને અહીંયા અમારા મેડમ હે ને, મારા મેડમ અમારા મેડમ हमारा मैडम हम देखो था क्या क्या करने आ गए सुबह सुबह
બે હવા વાડીમાં.
वाड़ी में बेचने के लिए। ઘરે બેઠા બેઠા પછી ઘરે બેઠા હક નથી થતો અને ચારે બાજુ નેદે.
ઘરે બેઠા હક ના.
પછી અમે ભાઈ ઘરે બેઠા રહી હાલે ના હાલે ને અમે તમ
ત્યારે બાજુ ફળ હોય નેતા હોય ને લઈ.
અમે નેદવા આવી ગયા ખોભાઈ દાંતેડા લઈને.
હક ના થાય તો શું કરવું ઘરે?
એ સાચી વાત, હક ના થાય તો પછી શું કરવું. હાલો મસ્ત મજાનો પવન નીકળી ગયો, મસ્ત મજાનું વેધર છે, એક નંબર. જો આ ટ્રક બધા ચાલુ થઈ ગયા છે, જો જો જાય તમને દેખાય ને બધા વિભાત આગળ. જો લાઈન પડી આવે છે હજી તો, જો આમ આમ દેખાતા જો આવે તો તમને દેખાય. ઠાલા હે એ બધા રોગા ઠાલા ઠાલા લઈને જાય છે ભાઈ. જાઓ આ બાજુ છે ને ભાઈ ટ્રક વાળા રસ્તા ભૂલી ગયા છે, બધા યુટર્ન લે છે. જો અહીંથી દેખાય એ બધા રસ્તો ભૂલી ગયા છે ભાઈ, રસ્તો ભૂલી ગયા છે એ બધા છે ને. જો અહીંથી આવી બધા છે ને યુટર્ન લીધો, જો પાછી એક ગાડી નીકળી. તમારે કઈ કહેવાનું છે? હે હું નેદવામાં મારા હાટાની બે બે આયરું લેતી જજે ને તું.
નેદવા દાદડું બધું લઈ લો.
ભાઈ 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 બધી લઈ લે કે તમે બેહો હેઠે ભાઈ આવો સબ. ફાઇનલી મિત્રો વાગવા આવ્યા છે બાર અને જો આપણે એને નેદવાનું કામ આવી ગયું છે. જો આપણા બોર છે ને અહીંયા જો આ રહ્યો આપણો હર્ષદ બોર કરેલ છે આપણે જગ્યામાં જોઈ શકો તમે. જો આપણે કારણ કે આપણે સીપડાના વહેલા વહેલા છે, સીપડા ખાવા હોય તો બધા મિત્રો આવી જજો. મસ્ત મજાના સીપડા થાય ને તો બધા ભેગા મળી અને આપણે સીપડા ખાશું. તો આમાં આવે ને ત્યારે આવજો મિત્ર. આમાં જો ચારે બાજુ આ કુંડી છે ને આપણે આ બોરની, એની ચારે બાજુ સીપડા વાવ્યા હતા. અને આપણે કાલા મોટર ચાલુ કરી હતી ને પાછી કરીને આમ કે શું થયું હતા તો અહીંયા જ બધું હોર્સ પાઇપ આને કાઢી નાખ્યું હતું. પાણી તો બધી બોરમાં વાસું જતું હતું અહીંયા જ. પાછી આજ ફૂલ લાઇટ આવી ને પાછી ટ્રાય કરશું. બધા મારી ઉપર થઈ ગયા જો નેદવામાં બધો દાયરોમાં પહોંચી ગયો છે અને તમારો ભાઈ આગળ વાહે વાહે જાય ને આગળ પૂગી જાય. હાલ હાલો મિત્ર, વાગવામાં કહીને તો એકમાં દસ મિનિટની વાર છે અને મસ્ત મજાનું ભતવાર આવી ગયું. જો તમે જોઈ શકો આજ છે ને ભતવાર મારે હારમાં આવી ગયું. હવે છે ને આપણે ભતવાર લઈ અને આપણે ભાગી ઓયડી ઓયડી તરફ, કારણ કે રોટલા ભૂખા થયા, રોટલા ભૂખા થયા અને આપણે ભૂખા થયા, એટલે ચટ ચટ બપોરા કરી લઈ મસ્ત મજાનું. અને વેતર છે ને મિત્રો એક નંબરનું છે. જો મંજુને બધાની હાયર વાપી ગઈ, મારી એટલી હાયર વાહે છે, પણ કંઈ વાંધો નહીં, હું હે ને ખાઈ લઈને પછી મોડે થઈ ગઈ. હાલો આપણે હાથમાં લઈને અને ઓળીએ જઈએ અને પછી જમી લઈએ. અને તમારે બધાને બપોરા બપોરા કરવા હોય તો આવી જાવ. હાલો મસ્ત મજાના બપોરા કરી લઈએ, જોઈએ શું શું છે આજે બપોરામાં. ફાઇનલી મિત્રો જો આપણે છે ને છેડા આજ બોરની મોટરના માર્યા, લાઇટ ફૂલ છે ને એટલે આપણે આજ જોઈ લઈએ કેટલો ટાઈમથી આપણે મોટર ઉપાડી હતી નહીં, કારણ કે વોશ પાઇપ તમે સેડાવ્યો છે એમને. હવે જોવાય પાણી આવે કે ના આવે, નકર વોશ પાઇપ કાઢી નાખ્યો છે, ના ઉપડી ગઈ છે. વોશ પાઇપ ના કાઢે ને તો સારું, કારણ કે આ છે ને પીવીસી ખાલી થઈ ગઈ. વાં ઓલ ફેર વોશ પાઇપ આખો કાઢી નાખ્યો તો નહીં, મારે હું જોઉં તો ચોપડા હોતો કાઢીને નાખી દીધો હતો. કેટલો ટાઈમથી કાલ છે ને પછી આવ્યું નહીં ને પછી બંધ કરી દીધી, કારણ કે વાં જ બધું વોશ પાઇપ કાઢી નાખ્યું હતું. આગળ પાણી આવી જશે. નકર કેટલો ટાઈમથી બંધ હતી ને, અને આપણે ચેક કરી લઈએ મોટરને. જો આવી ગયો, બાય બાય. જો બે બાજુ આવે પાણી. પાણી અત્યારે ઉપર હોય ને એટલે ફૂલ બહુ કાઢે પાણી. જોતા હજી આમ જોતા મિત્રો આ કાક કરીને આવે. ઓહો, બે ઢાંકણામાં પાણી આવે. ભાઈ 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 ભાઈ, જો પાણી આ છે ને બોરની મોટર આપણે ચેક કરી લીધી. કેટલો ટાઈમ ત્યાં પડી હતી ને, લગભગ આપણે ઉનાળે છે એટલે ઉપાડી હતી ત્યારે લીધો તાપ કર્યો હતો ત્યારે આજ ઉપાડી ઉપડી ગયો એક તરફ બાજુ. ચેક કરીને તો ફાયદો આ મોટર જામ ના થાય. હાલો બંધ કરી દઈ બાઈક તો આખી ભરીને કર વરી હાવ આખી ભરાઈ જાય આખરી. અને હાલો તમારે બપોરા કરવા હોય તો આવી જાવ. હાલો આપણે જોઈ લઈએ શું ખાવાનું છે, જમવાનું બંધ કરી દે. ગરમ એટલે બીજી રીતનું પાણી હવે ભાઈ. હાલો ભાઈ મસ્ત મજાના બપોરા થઈ ગયા છે, લંચ ટાઈમ થઈ ગયો છે ખેડૂભાઈના બપોરા. અને તમારા માટે લંચ ટાઈમ, અમારા માટે જો છે ને મસ્ત મજાનું એક ટમેટાનું શાક છે, કાચા મરચાં છે અને લીંબુનું આથણું છે, કેરીના આથણા છે આમાં, અને રોટલી છે મસ્ત મજાની અને ટાઢી રેડિયા જેવી છાશ હો ભાઈ. એટલું હોય પછી ઘટે ભાઈ. હાલો કાર લઈ બપોરા તમારે કરવા હોય તો આવી જાવ ભાઈ. ને એમાં તો લીંબુનું આથણું અટાણે હોય ને ભાઈ એક નંબર હો. તારે ખાવું લીંબુ નાથણું થાય ને? લીંબુ નાથણું બધાય ખાય, કોઈને ના પાડે, કારણ કે લીંબુ નાથણું મજા આવે એમ.
મિત્રો વાગવામાં ગઈને મિત્રો વાગવામાં ગઈને તો હવા બે વાગી ગયા છે. મસ્ત મજાનો થોડોક પોરો ખાઈ લીધો છે અને પાછા જો આપણે આયરી ચડી ગયા છે એ નેદવા. અને એક રેડું છે ને જમીન એ આરામ કરતા હતા ને તા આવી ગયું હતું, ટાણું થઈ ગયું આવવાનું. ભાઈ જો જો આ બાજુ જો ને એક નંબર આદર છે અને આ બાજુ જો રેડા ચાલુ થઈ ગયા છે ફૂલ. અને જો બધાની આયરું છે ને ઓલરેડી છે ને ઓલરેડી હેઠે આવી. અને તમારા ભાઈની છે ને અડધેથી લગભગ જાજી વધારે પાછળ વળી. હાલો હું અહીંયા નેદવા મીને પૂગી જાય ધીરે ધીરે, વાર ના લાગે એમાં, ભલે ને પૂગી ગયા હોય, આપણે વાહે પૂગી જાવ, એમાં શું હોય બીજું. હાલો ભાઈ વાગી ગયા છે ત્રણ, ચા આવી ગયો, ચા પી લેંગે ને. ત્રણ વાગ્યા છે, બસ બસ. પવન મસ્તીને છે ને નીકળ્યો છે, એક નંબર વાતાવરણ ભારી ઘાટું છે. તમારે પીવું હોય ચાલો આવી જાવ ભાઈ. હાલો મિત્રો વાગી ગયા છે સાડા પાંચ અને આપણે ભેગા કરે આવી ગયા એટલે આપણે એકલા નહીં બધાય કરે ભેગા. અને જો વાહ છે ને થોડોક બાકી રહ્યો અને પેલી બાજુ બાકી રહ્યો થોડોક, અને કારણ કે ઘરે એમ કે ભેહું દોવાનું કામ હોય ને વાહિંદાનું વહેલું જવું પડે. હાલો આપણે ભાગી જઈએ ઘરે. હવે જોઈએ મજૂર ગોતશું જડે ભલે, ને માં દવા મારવી નથી મારે અસુ ડસું છે, પણ આ વરસાદ કાયમ રેડા નાખી દે એમાં છે ને હજી મોટરસાયકલ હાલે એમ નથી, પાસે એક મજૂર જડતા નથી. આગે આગે જો હોગા વો દેખા જાયેગા. ચલો આગે. હાલો મિત્રો ગાંઠિયા ખાવા નેદીને આવે ને એટલે ભૂખ ફૂલ લાગે, એટલે હે ને જો આપણે નાસ્તામાં ગાંઠિયા છે એટલે ગાંઠિયા ખાઈ લઈને તમારે ખાવા હોય તો હાલો આવી જાવ. જો ફાફડી તીખા ગાંઠિયા છે, અમે ને દીયુબેન તો ખાઈ કે ને કે ને અમે ને દીયુબેન તો જો ગાંઠિયા ખાઈ, અને તમારે ખાવા હોય તો પણ આવી જાઓ. અને વેધરમાં તો મિત્રો હાવ ઘટે એમ નથી, વરી ઘાટું થઈ ગયું વરસાદ એટલે બીજી વાત ના પૂછો. હાલો એ થાય આગળ આગળ બીજું શું મિત્રો.